Hello friends, welcome to Krishna Academy. આપણે ધોરણ10સ્વાધ્યાય1 કયું ચેપ્ટર છે? વાસ્તવિક સંખ્યાઓ. તેમાં આપણે બરાબર અવયવ મૂકી દીધેલ છે, અવિભાજ્ય અવયવ મૂકી દીધેલ છે. હવે આજે આપણે લસા અને ગુસા શીખીશું. તો એના માટે પહેલા આપણે અવિભાજ્ય અવયવ હોવા જોઈએ. આની પહેલા 3 વિડીયો મૂકેલા છે મિત્રો. તો Krishna Academy 1976 ને સબસ્ક્રાઇબ કરી લેજો. ઇંગ્લિશના પણ 300 વિડીયો પડેલા છે એમાં. આપણે અવિભાજ્ય અવયવ જોઈએ ક્યાં ક્યાં છે. પેલા અવિભાજ્ય અવયવ જાણવા પડે લસા અને ગુસા શીખવું હોય તો, પછી વૃક્ષની રીતે અવયવ પાડવા પડે. હવે આપણે જોઈએ તો બે અવિભાજ્ય અવયવ ક્યાં છે? આ સંખ્યા 2 3 જે એક જ પાડામાં આવતી હોય, એક જ પાડામાં 2 એકા 2, 3 એકા 3, 5 એકા 5, 7 એકા 7, દાખલા 9 છે એ વિભાજ્ય છે. દાખલા કે એમાં 9 એકા 9 થાય ને 3 તેરી 9 થાય, તો બે પાડા છે. તો બે પાડા ના હોય એવી સંખ્યા બરાબર એક જ પાડો હોય, 7 એકા 7, 11 એકા 11, 13 એકા 13, 17 એકા 17, આ બધી અવિભાજ્ય સંખ્યા છે. તો 2 3 5 7 11 13 17 19 23 29 31 37 41 43 47, 50 સુધીની આપણે સંખ્યા લખેલ છે અવિભાજ્ય. જો અવિભાજ્ય સંખ્યા આવડતી હોય તો જ તમને વૃક્ષ રીતે અવયવ પાડતા આવડે. બરાબર, એની અંદર ડાબી બાજુ તમારે અવિભાજ્ય સંખ્યા જ આવવી પડે, વિભાજ્ય આવે તો દાખલો ખોટો પડે. તો આપણે અવિભાજ્ય સંખ્યાની મદદથી વૃક્ષની રીતે અવયવ પાડીએ, બરાબર. પછી અવયવ પાડીને પછી લસા અને ગુસા શીખીએ. આની પહેલા આપણે અવિભાજ્ય સંખ્યાની મદદથી વૃક્ષની રીતે અવયવ પાડેલ છે. જો અવયવ પાડતા આવડે તો જ પછી લસા અને ગુસા મળે. આપણે જોઈએ આગળ. હવે પેલા આપણી પાસે સ્વાધ્યાય 1.2 લસા ગુસા શોધવાના છે. તેની અંદર 3 દાખલા છે. પેલા આપણે જોઈએ આજે 26 અને 91 ના લસા અવયવ પાડીને પછી લસા અને ગુસા શોધવાના છે. અવિભાજ્ય અવયવની મદદથી વૃક્ષની રીતે અવયવ પાડવાના છે. તો આપણે પેલા 26 ના અવયવ જોઈએ. 26 ના અવયવ કેટલા થશે મિત્રો? આ 26 લખવાના, આ ટ્રી વૃક્ષની રીતે. તો બેકી છે, તો બેકી હોય તો ક્યાંથી હાલે? બે મૂકવા પડે, બે. તો બે મૂક્યા તો કેટલા થાય? 13 દુ 26. કેટલા થશે? 13 દુ 26. પૂરું. આમાં 26 છે તો 2 13 દુ 26, 2 અને 13 અવિભાજ્ય આવી ગયા. તો 26 ના અવયવ પડી ગયા છે, તો 2 અને 13, તો 2 અને 13 અવિભાજ્ય સંખ્યા આવી ગઈ એટલે આગળ વધે નહીં. તો આના અવયવ ક્યાં થયા? 2 અને 13. હવે એ જ રીતે આપણે 91 ના અવયવ પાડીએ. કેટલા? 91 ના અવયવ પાડીએ. 91 ના અવયવ પાડીએ તો શું થશે એમાં? બરાબર, તો 1 1 છે એટલે 2 થી ચાલે નહીં, તો પછી 3 થી ચેક કરવાનું. જેનો સરવાળો 3 ના પાડામાં આવે તો 3 થી ચાલે. 9 ને 1 10, 10 છે 3 ના પાડામાં આવતું નથી. 3 તેરી 9, 3 ચોક 12, તો 3 થી પણ નહીં ચાલે. પછી અવિભાજ્ય સંખ્યા 5 છે તો 5 થી પણ નહીં હાલે, કારણ કે 0 ને 5 હોય તો જ 5 થી ચાલે. 0 ને 5 છેલ્લે નથી એટલે 5 થી પણ નહીં ચાલે. તો 7 થી, તો 7 થી આપણે ખબર જ છે 13 7 91 થાય, તો 7 અહીં મૂકવાના છે, 7 અને 13.
તો આ પણ 7 અને 13, એ પણ અવિભાજ્ય આવી ગઈ, 7 અને 13. તો અહીં પણ બરાબર 26 અને 91 ના અવયવ એક જ સ્ટેપમાં પડી ગયા છે. તો 26 ના અવયવ 2 અને 13 થયા, 91 ના અવયવ 7 અને 13 થયા છે. બરાબર, 13 7 91, 13 દુ 26. તો 26 અને 91 આપણે લસા અને ગુસા જોઈ આવીએ. તો પેલા આપણે જોઈએ કે અહીંયા 26 ના અવયવ લખવાના છે, આ 26 લખવાના છે, નીચે 91 લખવાના છે. 26 ના અવયવ કેટલા થયા? 2 ને બગડો એક વાર છે, 2 ગુણ્યા 13, અહીંયા 7 ગુણ્યા 13. બધી એક એક જ ઘાત છે. બધી કેટલી છે? 2 પણ એક વાર, 13 પણ એક વાર, 7 પણ એક વાર ને 13 પણ એક વાર. હવે પેલા આપણે ગુસા શોધીએ. પેલા આપણે શું જોઈએ? ગુસા. તો ગુસાનો શું નિયમ છે મિત્રો? આને આધાર કહેવાય, આધાર કહેવાય, ઉપર ઘાત કહેવાય, નીચેનો આધાર ઉપરની ઘાત. તો ગુસાનો એવો નિયમ છે કે આ બેમાં આધાર સરખો છે 13 13, પછી અહીંયા બે આધાર છે, એમાં 7, તો આધાર બેમાં 26 ને 91 માં બે આધાર કયો છે? 13 13 છે. કેટલો છે? તો આધાર સરખો એનો જ ગુસા નીકળે. અહીં 13 13 છે, એમાંથી ગુસા નીકળશે, 2 ને 7 માંથી નીકળશે નહીં. 26 અને 91 ના અવયવમાં 13 13 આધાર બે સરખા છે ને પાછો ગુસા બરાબર. ગુસાનો શું નિયમ છે? ગુસામાં સરખા આધારની નાની ઘાત લેવાની. આ ગુસાનો નિયમ છે. ગુસામાં સરખો આધાર છે, ઉપરની ઘાત છે, ઘાત એક એક જ છે, તો સરખા આધારની નાની ઘાત. અહીં 7 આધાર છે, અહીં 2 આધાર છે, આમાંથી ગુસા નહીં નીકળે, આમાંથી નીકળશે, તો સરખા આધારની નાની ઘાત. ને લસાનો શું નિયમ છે? લસામાં સરખા આધારની મોટી ઘાત અને અલગ હોય તે લઈ લેવાનું, અલગ હોય તે. તો ગુસાનો નિયમ છે, આ લસાનો નિયમ છે. તો હવે અહીંયા સરખા આધાર છે, 13 13 છે બેમાં, અહીં 2 છે 7, આમાંથી નીકળે, આમાંથી નીકળશે આપણે 13 13 માંથી. તો બેની એક એક ઘાત છે, તો ગુસામાં સરખા આધારની નાની ઘાત, બેમાં નાની ઘાત એક એક જ છે, એટલે 13 કેટલા? એક વખત જ છે ને, બેમાં નાની ઘાત એક જ છે, તો ગુસા કેટલો થાય? 13 ની એક ઘાત, બરાબર. તો 13 એક વાર એટલે 13 ગુસા થયો. કેટલો થયો? 13 ગુસા થયો. પછી આપણે લસા લઈએ, તો લ સા લઘુત્તમ સામાન્ય હોય ને ગુરુત્તમ સામાન્ય હોય.
આપણે ગુસ્સામાં શું કીધું હતું કે સરખો આધાર હોય, બેમાં 13 13 છે તો એક એક ઘાત છે તો ની નાની ઘાત, તો બેમાં નાની ઘાત એક જ છે, એટલે 13 ની એક ઘાત એટલે 13, તો 13 એક વાર એટલે 13 ગુસા થયો. હવે આ લસા છે બરાબર, એમાં સરખા આધારની કેવી છે? લસામાં સરખા આધારની મોટી ઘાત, આ સરખો આધાર છે તેમાં મોટી ઘાત એક જ છે, નાની ઘાત એક જ છે. આમાં નાની ઘાત એક હતી, હવે આમાં બેમાં એક એક, તો સરખી ઘાત ગણો કે મોટી ઘાત, બરોબર એક જ છે. તો સરખા આધારની કેવી છે? મોટી ઘાત, તો એક જ છે. પછી અને અલગ હોય તે લઈ લેવું, તો અલગ અહીં 2 અને 7 છે, તો બગડો એક વાર છે સાતડો એક વાર છે, અલગ હોય તે લઈ લેવું, તો બગડો એક વાર ને સાતડો પણ એક વાર, 2 પણ એક વાર અને 7 પણ એક વાર. તો અહીં 13 એક વાર છે બરાબર, 7 પણ એક વાર છે. હવે અહીંયા જવાનું ત્રણેયનો બધે એક એક વાર જોજો. લસાની અંદર સરખા આધારની મોટી ઘાત, તો મોટી ઘાત બે એક જ છે. પછી બે એક અલગ લેવાનું છે, લસા શું લેવાનું? અલગ ઘાત લઈ લેવાની છે. તો અહીં બે ની 2 ને 7 અલગ છે, 2 ની એક ઘાત ને 7 ની એક, બધા એક એક વાર છે. તો 13 એક વાર, 2 એક વાર ને 7 એક વાર, તો 13 ને 7 દુ કેટલા થાય? 14, 7 દુ 14, 14 ગુણ્યા 13, તો 14 ગુણ્યા 13 કરવાના છે. 14 એકા 14, 14 તેરી 42, આ 2 8, 182 જવાબ આવશે. લસા કેટલો થશે? 182. તો એક દાખલો આપણો પૂરો થાય છે. જવાબ જોઈએ તો ગુસ્સા 13 આવે છે અને લસા કેટલો આવે છે? 182. તો ફરીથી એકવાર યાદ રાખો કે આના જાળીની રીતે અવયવ પાડવાના છે. 2 અને 13 થયા, એક એક વાર છે, અને 91 છે, 7 અને 13 છે. તો આપણે ગુસ્સાની અંદર આ 13 આધાર સરખો છે, તે સરખા આધારમાંથી જ હંમેશા ગુસ્સા નીકળે. તો 13 ની નાની ઘાત કઈ છે? એક જ છે. તો બરાબર આ રીતે 13 ની નાની ઘાત એક જ છે, એટલે 13 થયો એક વખત. પછી 2 ને 7 માંથી ગુસ્સા નીકળે નહીં, કારણ કે આધાર જુદા છે. લસાનો થોડો ઊંધો નિયમ છે. લસામાં સરખા હોય મોટી ઘાત, તો મોટી ઘાત કેટલી છે? એક જ છે, એ લીધા. પછી અલગ ઘાત અલગ હોય લઈ લેવાનું. તો અલગ અહીંયા 2 ની એક ઘાત છે ને 7 ની એક ઘાત છે, બધા એક એક વાર છે. તો 13 13 એક વાર, 7 એક વાર ને 2 વાર, બધા એક વાર 13, તો 2 7 14 થાય, 14 ગુણ્યા 13 કરો એટલે 182 આવશે. કેટલા આવશે? 182. આપણો એક દાખલો પૂરો થયો છે. સ્વાધ્યાય 1.2 દાખલા નંબર, બરાબર, દાખલા નંબર 2 છે. દાખલા નંબર કયો છે? 2. લસા ગુસા છે. તો 26 અને 91 આપણે અવયવ જોયા. પેલો દાખલો થયો. હવે આપણે બીજો દાખલો જોશું.
બીજા નંબરમાં છે 510 અને 92. 510 અને 92. તો આપણે 510 ના અહીંયા અવયવ પાડીએ ટ્રીની રીતે 510. તો 510 ના અવયવ પાડીએ તો અડધા કરવાનું હોય ને, 0 એટલે બેકી, બેકી એટલે બે થી ચાલે, તો બે ચલાવીએ તો કેટલા થાય? તો 500 ના અડધા 250 થાય, 10 ના અડધા 5 થાય. 500 આખા છે, 500 ના અડધા કેટલા થશે? 250, 250 ને 10 ના અડધા 5, તો 255 થાય. કેટલા થાય? બે વડે તમે ભાગાકાર કરશો એટલે 255 આવશે. કેટલા આવશે? 255. તો 255 થશે. તો બે કેટલા થાય? અડધા 255. હવે પાંચડો એકી છે એટલે બે થી હવે ચાલશે નહીં, તો 3 થી ચેક કરીએ તો આનો સરવાળો ત્રણના પાડામાં આવે છે 5, 5, 10 ને 12, 12 ત્રણના પાડામાં આવે છે, તો 3 થી ચાલે, 3 થી ચાલે. તો અહીંયા આપણે 3 મૂકશું. 255 ભેગા 3 કરીએ, 255 ભાગ્યા 3, 3 અઠા 24, 1 હોય તો 5 ઉતાર્યા, 3 પચાસ 15, 0 0 આવી ગયો, 0 0 શેષ આવે તો ભાગ આવી ગયો, 85 આવશે, 85. 3 વડે ભાગ હલાવ્યો તો 85 આવ્યા, બરાબર. હવે પાછળ ફરી પાછો 5 રો છે તો હવે 3 થી ચાલે કે સરવાળો કરો, 8 ને 5 13, 13 છે ત્રણના પાડામાં આવતા નથી, તો 5 થી તો ચાલવાનો છે, 5 છે એટલે કેટલા થાય? 17 50 85, બરાબર. તો અહીં કેટલા લખવાના છે? 3 પછી 5 થી ને, બરાબર, 5 થી આવ્યો ને, 3 પછી 5 છે એટલે કેટલા થશે? 5 થી અહીં શું આવશે? 17 50 85, બરાબર. તો પેલા કયો એટલે 0 છે તો 2 થી એટલે અડધા કેટલા થયા? 255. પછી 5 5 ને 10 ને 12, 12 સરવાળો થયો એટલે ત્રણના પાડામાં આવ્યા 85 તેરી 255, બરાબર. હવે 5 છે એટલે 8 ને 5 13 થયા, તો 13 હવે ત્રણના પાડામાં નહીં આવે, ત્રણ નો વારો પૂરો, 5 નો વારો આવી ગયો, તો 17 17 50 85, નાની સંખ્યા એટલે કઈ મોટી સંખ્યા. હવે જુઓ 2 3 5 અને 17 અવિભાજ્ય સંખ્યા આવી ગઈ છે. 2 3 5 અને 17 અવિભાજ્ય સંખ્યા આવી જાય એટલે આ દાખલાના અવયવ પૂરા થયા. હવે આપણે 92 ના અવયવ જોઈએ, કેટલાના જોશું? 92 ના. વૃક્ષની રીતે, કઈ રીતે? વૃક્ષની રીતે 92 ના. 92 ના અવયવ તો સહેલા હોય, બેકી છે તો 2 થી જ આવે, તો કેટલા થાય? 45 દુ 90, 46 દુ 92, 92 46 આવશે, બરાબર, 46 દુ 92. ફરી એકવાર જોઈએ, 6 બેકી છે તો બેકી હોય તો 2 થી જ હાલે, તો બે કેટલા થશે? 23 દુ 46 પૂરું.
2 2 ને 23, તો 2 છે ને સીધા 23 કેવા છે અહીંયા? અવિભાજ્ય. અવિભાજ્ય હોય એટલે દાખલો પૂરો. તો 2 2 ને 23. હવે આપણે આના લસા અને ગુસા જોઈએ. 510 અને 92 પેલા લખી લઈએ અહીંયા. 510, 510 ને 92 ને અવયવ લખવા પડે. કેટલા છે 510 ના અવયવ? 2, 3, 5 અને 17, બધે એક એક વાર જ છે. બધે કેવા છે? એક એક વાર છે. તો 2 2 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17, બરાબર? 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17, બધે એક એક વાર છે. હવે આની અંદર કેવા છે? 2 તો એક જ વાર છે. આની અંદર 92 ની અંદર 2 બે વાર છે, તો 2 ની કેટલી થશે? 2 ઘાત. 2 ની 2 ઘાત થઈ. 23 છે. આપણો નિયમ છે ગુસાનો શું નિયમ છે? ગુસાનો શું નિયમ છે? ગુસાનો એવો નિયમ છે કે ગુસામાં સરખા આધારની નાની ઘાત. તો આમાં જો બે ની એક ઘાત છે, 2 ની બે ઘાત છે, બાકી એમાં 3 છે તો આમાં 3 નથી, 5 આમાં છે આમાં નથી, આમાં 17 છે નથી, આમાં 23 છે આમાં 23 નથી. ગુસા ક્યાંથી નીકળશે? આ બે આધાર છે એમાંથી જ નીકળશે. આ બધે 3 5 17 આમાં નથી, 23 આમાં છે તો આમાં નથી, એટલે એમાંથી ગુસા નહીં નીકળે, આમાંથી નીકળશે. તો આ 2 છે એ આધાર છે, તો એની ઘાત 2 અને 1 છે, તો સરખા, બરાબર, સરખા આધારની નાની ઘાત. આમાં 2 ની 2 ઘાત છે, 2 ની 1 ઘાત છે, 2 ની 1 ઘાત, 2 ની 1 ઘાત લેવાની છે આપણે. 2 ની કેટલી લેવાની છે? 1 ઘાત. 2 ની 1 ઘાત એટલે બગડો એક વાર, એક ઘાત એટલે એક વાર, તો 2 ગુસા આવે. કેટલા આવે? 2 ગુસા આવે. હવે લસા જોઈએ. તો લસામાં શું છે? તો લસાની અંદર આપણે જોઈએ કે લસામાં સરખા આધારની મોટી ઘાત લેવાની. તો સરખો આધાર છે, તો આની એક ઘાત છે, આની કેટલી છે? બે ઘાત છે. આપણે સરખા આધારની મોટી ઘાત લઈએ 2, સરખા આધારની મોટી ઘાત લઈએ 2, 2 ની બે ઘાત, 2 ની બે ઘાત લીધી. પછી કીધું છે સરખા આધારની મોટી ઘાત લઈ અને અલગ હોય લઈ લેવાનું બધું. આમાં 2 ની એક ઘાત, 2 ની બે ઘાત, સરખા આધારની મોટી ઘાત લીધી 2, અહીં એક છે ત્યાં 2, આ મોટી કરી 2 ની બે ઘાત. પછી અલગ કેટલું છે? 3 અલગ, 5 અલગ, 17 અલગ ને 23 અલગ. તો કેટલા થશે? તો ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17 ગુણ્યા 23.
બરાબર? તો મોટા, બરાબર, સરખા આધારની મોટી ઘાત આમાંથી જ નીકળશે. તો બે ની બે ઘાત લીધી, પછી અલગ હોય બધું, આ 3 અલગ છે, 5, 17 ને 3 બધું અલગ છે. તો આનો આપણે લસા છે એ ગુણાકાર કરવો પડશે. તો બે ની બે ઘાત એટલે કેટલા થશે? 4. તો આ 4 થયા, આ 4, પછી એમને લખી નાખો 3, આ 5, આ 17, આ બરાબર 23. આટલાનો તમારે ગુણાકાર કરવાનો છે. તો જોઈએ ગુણાકારમાં જોઈએ 4 તેરી 12, 12 50, જો બે ને બે વાર ગુણો તો કેટલા થાય? 4 થાય, બરાબર? બાકી બધા સિંગલ જ છે. તો 4 તેરી 12, 12 50 60, 60 થયા. તો 60 ગુણ્યા 17, 60 ગુણ્યા 17, 17 છક 102, 17 છક 102, મીંડું મુકા તો 1020 થયા. કેટલા થયા? 1020 થયા, બરાબર? 4 તેરી 12, 12 50 60, 60 થયા. 60 ગુણ્યા 17, તો 17 છક 102 ને આ મીંડું મૂકી દીધું, 1020 થયા. કેટલા થયા? 1020 થયા. તો 1020 આવ્યા, 1020 નજીક કેટલા છે? ગુણ્યા 23. કેટલા છે? ગુણ્યા 23. તો 0 હારે હમણાં ગુણાકાર આપણે કરવો નથી, 0 હારે ગુણાકાર કરવો નથી, બરાબર? એ છેલ્લે મીંડું મૂકી દઈએ તો હાલે, આ છેલ્લે મીંડું મૂકી દો તો ચાલશે, બરાબર? અહીંયા બે રકમ છે એટલે 0 મૂકી દીધો. 102 દુ કેટલા થાય? 204, 204. પછી બરાબર બે લાવ્યો, હવે ત્રણે લાવો તો 102 તેરી કેટલા થાય? બરાબર, 100 તેરી 300, 3 દુ 6, 306. કેટલા થાય? 306. આ 6, આ 4, આ 3, આ 2 ને એક આ 0. 1102 ની અંદર આ 0 હતો તો 23,460 થાય. કેટલા થાય? કેટલો લસ આવશે? 23,460. આ આપણો લસા આવે 23,460. જોઈએ તો આવી ગયો, તો જવાબ આવી ગયો છે 23,460. અને આપણો ગુસા કેટલો છે? તો બંનેમાં.